આ મારું 500 Patan. હા.
પોપટલાલ,
આવો શેઠ. તમ ભાઈ બોયા હળગાઈ દીધા હે?
તાણી શું કરે લ્યા ભાઈ? કો ખેતરમાં પડે પડે હળતા તા.
લે ભાઈ, ઘેર ના લઈ ગયો.
એટલે ઘેર લઈ ગયો અડધો, અને હવે અડધા મેં કીધું હળગાઈ બાળું.
લે ભાઈ, ગોમની વચ્ચે કીધું હોય તોય લઈ જજ ભાઈ.
એટલે ને કીધું લ્યા ભાઈ તું બોયા લેવા તો લઈ જો લઈ જો, પણ કોઈને જરૂર જ નહીં. અત્યારે તો ગેસના બાટલા ઘેર ઘેર થઈ ગયા, એવું જરૂર પડે કો.
હા, એ વાત સાચી હો.
લાવજો પાણી પાજો થોડું.
પેલા ખાલી
લ્યા ખાલી સર, હું એ ભાઈ આ સવારે બાટલો ભરીને લાયો તો ઘેરથી, તે મારે પી પી કરવી તે ખાલી થઈ ગયો.
ચાણી. હે, બરોબર.
અને તરસ એવી લાગી છે ને, તમે જોવો તો આ ગરમીના લીધે ગળું ને બળું એવું હુકાય છે ને, હા, પાણી પીવાની બહુ ઈચ્છા થઈ ગઈ પોપટલાલ.
પણ જેઠાલાલ ઘેર જતા રહો ભાઈ, ગરમી ના હોય તો કોના ઉભા રહો. આ ગરમી તો હોય છે પડે બરોબર નહીં આ.
એ તો આ હળગાવી એટલે હવે આ બધું હળગાવીને પછી ઘેર જવું, હજુ 2 કલાક જેવું થાહ.
એવું એમ?
ઓવા હું કહું ના હોય તો પેલો બોરેથી બાટલો ભરીને આલી જાવ પૂરેપૂરો.
હા હા. હે, હારું, હેડો ટાઈમ ભરતા આવું.
હું કહું અડધો ભરીને ના લાવતા પાછા, પૂરો ભરીને લાવજો હો, તરસ બહુ લાગી છે એટલે.
હા, સારું સારું ભાઈ.
હો હાલ હાલી જો હો ને.
એ એ
હા હા, બધું હળગાઈ દો. હા
હા, ગરમી મારી ઓછી એવી પડે એવી પડે, રેવડાતું નહીં. યા તારી ખાલી માટલું મારું છું. શું કરવાનું? ખરા ટાકડે પાણી એ નહીં. પેલી કુંડી કોરા જવા દેજે, પાણી હોય તો ભરતાવું.
લે તારી પોણી તો હ, પણ મારું ઉડશું દોડો દોડો હ. આવું પાણી તો પવાય નહીં જેઠાલાલ ને. ઓમાં જોવા દેજે, આરી કુંડી હક નહીં. લ્યા તારી, આ એ મારી ઓળખી કુંડી ખાલી પડી હ. શું કરવાનું હવે? હું પાણી ભરવા જાઉં અને મારી ઓળખી એટલી ગરમી પડે, એટલી ગરમી પડે, ચક્કર ખાઈને ભોય પડું તો એમરેજ થઈ જાય, તો સીધો જતો રહું ભગવાનના ઘેર. પાણી ભરવા જવું નહીં ઓય સોયલે બી હવા દે ઘડીક વાર, કોઈ ન્યા કરે તો પછી મોકલું. રેવરાટું નહીં રેવરાટું, આવા સોયલાનો બેઠો તોય પલળી રહ્યો હું. ગરમી સખત પડે હ, ગરમી કે હું શું. યા તારી લાલભા વળ્યા હી.
હો પોપટલાલ,
હા લાલભા, કેટલા જીયા?
ખેતરમાં જતો ભાઈ, હવે ક્યાં જઉં છું.
બરોબર લાલ.
તમે શું કરી રહ્યા આવા તાપના?
લે ભાઈ બેઠો તો.
સોયલે બેઠા હતા એમ ને?
ઓવા પણ લાલભાઈ કોમ કરવાનું તમારે.
ભલા માણા, આવી ગરમીનું ખેતરનું કોઈ કામ હોય ને તો ના કહેતા હો, બીજું ત્રીજું કોઈ કામકાજ હોય તો કહેજો યાર, તાપ બહુ પડે હે.
લે ભાઈ શેતરનું કોમ નહીં, પાણી ભલાવાનું પાણી.
પોપટલાલ, પાણી ભલાબુ એમાં તમે હું નેહાકા વેળા કરો હો? પેલું હમોર કોઈ શેઠનું માટલું રહ્યું ઈ જઈને ભરતા હો. આટલે આટલું નહીં હેડી એકતા યાર.
લે ભાઈ માટલું ખાલી હ.
ખાલી
ઓવા કદાચ પાણી નહીં આવ્યું હોય તો માટલું નહીં ભર્યું હોય.
એ વાત એ સાચી હો.
હા એટલે બાટલો ભરી આલો ને.
તો તમે જ ભરતા હો ભલા માણા.
લાલભા મને ડોક્ટરે તડકે જવાની ના પાડેલી હ.
ચમ?
લે ભાઈ મારા શરીરમાં લોહી ઓછું હો બરોબર, એટલે ડોક્ટર કે તમે તડકે ના ફરતા, જો તમે તડકે જાઓ અને ચક્કર આવશે અને ભોય પડશો તો મગજનું હેમરેજ થઈ જા, તો પહોંચી જાઓ ભગવાનના ઘેર.
હા, અરે યાર, ગરમી તો મને લાગે છે, મને ચક્કર આવે છે.
લે લાલભા તમારું શરીર જુઓ ને મારું શરીર જુઓ, મારા ભાઈ લોહી ઓછું.
લાવ ચોથી ભલ્લાબાનો બાટલો.
હવે જોઈ ભલા હોય એ ભરતા હોય ને ભાઈ.
આટલામાં તો જેઠાલાલ નો કુવો નજીક છે, જેઠાલાલ ના કુવે જઈને ભરતા આવું
આ તો ઈકણી ભરતા હો.
હો. સારું હેડો.
હા પણ એક વાત કહું, પૂરેપૂરો પલાવજો હો બાટલો.
હા, અત્યારે બાટલો ભરવા જવું, પૂરેપૂરો જ ભલ્લાયો ને થોડો કોઈ અધૂરો ભલ્લાયો?
ના ના પછી એમાં પીતા નહીં પાણી એમ કહું.
ના ના, નહીં પીવું હો.
હો પૂરો પલાવજો.
સારું.
હા હવે કોમ થઈ ગયું, બારોબાર લાલભાન કોમ ભરાઈ દીધું, હવે વાંધો નહીં, ભરીને આવી પછી વાત. હા
આહાહાહા. એવો તાપ પડે, એવો તાપ પડે હે ને, પોપટલાલ ને તો ચક્કર આવતા આવશે, પણ મને હાલ ચક્કર આહી. હજી તો હળદમાં પહોંચ્યો નહીં. જેઠાલાલ નું ઘર તો ચેટલા હ, ચાણે એટલો બધા જ આયો ને ચાણે પાણી ભરીને આયો. મને હાલ આવી ગયા ચક્કર. હવે આટલે બેહવા દે. અરે હાય, કોક નેકળે તો હારું, એના હંગાત પાણીનો ભરેલો બાટલો મંગાઈ દઉં. કોઈ દેખાતું નહીં, પણ થોડી વાર બેહવા દે, રાહ જોઉં. કોકને કહું કે જેઠાલાલ ના તો વળતા પાણીનો બાટલો ભરતા હો, આમ જતું હોય તો. પોપટલાલે બરાબર નો હલવાઈ દીધો હ. ચાણે જેઠાલાલ ના ઘેર જાયો ના પાણી ભરલાયો ને હું ચાણે ઘર ભેગો થાયો. હા, ગોવિંદજી નીકળ્યા હી. એ ગોવિંદજી, ઓયો ઓયો,
બોલો લાલભા.
ચો ઉપડ્યા ભલા મોણા?
આ ઘેર જવું હવે.
ઘેર જો હિમ તો પછી ઘેર જ્યાં પેલા એક સેવા ના કરતા જો.
ઓવે. સેવા?
હા, સેવાનું કાર્ય હે એ કરતા જો.
લાલભા, અમે રાત દાડો મજૂરી કરે તો ભાઈ અમારું પૂરું થતું ને અમે જો સેવા કરવા જઈએ કો.
અરે ભલા મોણા, પૈસા ખર્ચીને સેવા નહીં કરવાની, મફત સેવા કરવાની હી યાર.
ચમ મફત સેવા?
એક રૂપિયો તમારો ખર્ચો નહીં થાય. આ પાણીનો બાટલો હે ને, એક જેઠાલાલના ઘેર જઈને ભરીને મન ખાલી આલી દો ને યાર.
હા, શું કરવા હું ભરી આલું? તમે જો તમે સેવા કરો.
અરે યાર, તમારે મારી સેવા કરવાની હ.
ના ના, મારા કોઈની સેવા કરવી નહીં. હું હાલ તાપ તાપ થઈને આવ્યો, જોજો રેપ ઝેપ થઈ ગયો.
તમે તાપ તાપ થઈને આ વાત સાચી હ, પણ હું તડકાનો ખેતરમાં હેડીને આવ્યો ગોવિંદજી, એટલે લૂ લાગી હે ને, એટલા આ સોયલે બેઠો ને મારે પીવું હો પાણી યાર, એટલે આટલો બાટલો ભરતા હો ને.
હા, ના ના, શું કરવા તમે ભરી આવો.
ગોવિંદજી, તમે ભલા મોણા આ પાણી નહીં પાઈ એકતા, તો પછી બીજું શું કરશો યાર?
લાલભા, આ તમે મારું શરીર તો જુઓ, હું પાણી ભરવા જાઉં તો પછી ચાણા પાછો આવું ને ચાણા તમને પાણી આલું કો.
ગોવિંદજી, હાલ જો અને તરત પાછા આવશો યાર. તમારે તો કેવું શરીર મજબૂત છે ભલા મોણા.
ના ના ભાઈ, આ મારું શરીર છે, નક્કી ના કહેવાય, ગમે ત્યારે ગરમી વધારે સડે અને અટકાર હું પટી જાઉં તો.
હવે જો હું પાણી પીધા વગર જતો રહ્યો તો કાલના દાડે તમને આપત્યા નહીં લાગે યાર ખોટી. એના કરતા આટલો બાટલો ભરતા હો અને લેતા હો યાર.
લાલભા, હું ઘેર જાઉં વળતા હું પાછો નહીં આવવાનો હોય.
અરે યાર, ક્યાં નહીં જાવું, એની પેલા જેઠાલાલ નું ઘર આવે હ. જેઠાલાલ ના ઘેરથી તમે તારા આટલો પાણી બાટલો ભરી અને મને આલી જો, અને પછી તમે છૂટા ચો જાવું હોય.
પણ જેઠાલાલ નું ઘર યાર કેટલું શેટું, હું ચાણ પોકું ને ચાણ બાટલો લઈને આવું પાણીનો ભરેલો કો.
ગોવિંદજી, દુનિયામાં મોટામાં મોટી પાણીની સેવા હ, એનથી વધીને બીજી કોઈ સેવા નહીં. જો હાલો આટલો બાટલો ભરતા હોય યાર, કાંઠા થઈને જોકી યાર, મારા ઓલે આટલું કામ કરો
તમે યાર મને શરમમાં નાખ્યો ગરમીનો.
જોકી યાર. હવે થોડી ગરમી તમે સહન કરી લો, આટલું મોટું શરીર એટલે કોઈ વાંધો ના આવે તમને.
એ હારું હેડો.
હો, જલ્દી પાછા આવજો. મારવા દો ભણો આવો.
હા
લગી રે પાણીનો બાટલો ઊણો ના લાવતા હો, આખો બાટલો ભરીને લાવજો. ને તમારે કદાચ પીવું હોય ને તો જેઠાલાલના ઘેર પીને આવજો હો પાણી.
એ હારું, હું પાણી પીને આવ્યો.
હો જો હાલો તાર, જલ્દી આવજો.
એ એ હા.
હાય, મારું કામ તો થઈ ગયું, થોડીક રેતી થઈ.
જેઠાલાલ, ઓ જેઠાલાલ, ના તારી કોઈ ઘેર લાગતું નહીં. કશો હતો નહીં, પાણી ભર લઉં. ચો કાકા પાછા થયા છે. આહા, હવે લાલ ભાને જઈ અને બાટલો હાલ દઉં. લોટ તન બાટલો પાણી.
હેડો ખેડો યાર, ઉતાવળા પગે હું નેમણા થઈ થઈને હેડો યાર.
આ આવ્યો હેલો.
હાય, પૂરો ભલા ને બાટલો પાણીનો.
ઓ પૂરો બાટલો.
હા લહણો તા હું જઉં હો.
એ લાલભા, ચો જાહો?
હા, આ બાટલો હાલો પોપટલાલ ના.
આ મન થોડું પાણી પાતા જો.
ના ગોવિંદજી, પાણી નહીં પાવું હોય યાર.
લાલભા, આ હું બાટલો લઈને આવ્યો પાણીનો ભરી, તાપ તાપ થઈ ગયો ભાઈ. લાવ થોડું પાણી પાઓ.
ના યાર, પાણી અમય નહીં મળે. ચમ કે હું તમને સાચું કહું, હું તમને ખોટું બોલીને પાણી ભરવા મેલ્યા હતા.
હા,
મને પોપટલાલે આ બાટલો ભરવા મેકલ્યો હો.
પોપટલાલે બાટલો ભરવા તમારે મેકલ્યા હતા
ઓવા, આ બાટલો પોપટલાલ નો હોય યાર.
તો તમારે કોમ કરતા જોર આવે એમ ને, પોલ માર્યો તમે.
જોર નહીં આવતું પણ નેહાકો પડતો તો યાર, હેડીન ચાણે જાઉં ને હેડીન ચાણે પાછો આવું, થાક લાગે યાર.
પણ તમે તો મને કેટલી અડીઓ કરાવી, બે અડીઓ કરાવરાય બોલો. આટલી અડીમાં તો મને ઘેર પહોંચી ગયો હોય.
એ વાત સાચી, પણ લ્યો હળો હવે હું જઉં હો.
ચોકણ જાહો, પાણી પાતા જો આવી મને.
જો ગોવિંદજી, આર્યું પાણી પીવું હોય ને તો પછી તમારે મારા હંગાત પોપટલાલ જોડે આવવું પડશે. ચમકો અમે જો પાણી ઓછું થાય તો પછી પોપટલાલ મને બોલી, એના કરતા લ્યો હળો હંગાત, ઈ કણ પાણી પીને તમે તરત પાછા આવજો. હળો હેડો.
હાલ હડો.
એ રામને સજી લે, પ્રભુને ભજી લે, રામને સજી લે, પ્રભુને ભજી લે.
લ્યો પ્રભુ ભજ્જો પછી આ તમારો પાણીનો બાટલો આખો ભરીને લાયો.
આ બરોબર લાલબા, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ હો.
એ વાત તો બધી બરોબર છે, પણ હું શું કહું, ઓમોય પાણી પાજો ગોવિંદજી.
ના ના, શું કરવા પાણી પાઈએ લે? એ
ઓહો, ચમ ના પાવ? પાણી બાટલો હું ભલ્લા આવ્યો હું.
લે, મેં તમને મોકલ્યા તા, આને તો ભલાયા છે.
તમે મને પાણીનો બાટલો ભરવા મેકલ્યો તો વાત સાચી હ, પણ હું પેલા નસરીના ચોપા આગળ પહોંચ્યો ને એ જઈને તમે જુઓ ને તો તાપ એવો લાગ્યો એટલે થાક લાગ્યો, તો એ બેઠો ને ભાઈ ગોવિંદજી નીકળ્યા, એટલે મેં આ બાટલો ગોવિંદજીને ભરવા ઓલે મેકલ્યા હતા, ગોવિંદજી ભરીને લઈને આયા.
બરોબર ગોવિંદજી, તમે ફરવા જઈએ પાણી હતું?
ઓ હતું ને,
આ તો ભલા મને ઈકણી ના પીનવાય હે.
પણ આવતા આવતા ભાઈ તરત ના લાગે તાપણી, અત્યારે તાપ ચેવો પડે, ગળું હુકાઈ જાય.
લે ભાઈ જો હું આવી પાણી પાવું ખરા તમને, પછી જેઠાલાલ રે મને બોલ્યું.
ચમ જેઠાલાલ તમને બોલી?
લે ભાઈ જેઠાલાલે મને પાણી ભરવા મોકલ્યો હો કે ભાઈ પૂરેપૂરો બાટલો ભરલાવજો.
જેઠાલાલ તમને પાણી બાટલો ભરા મેકલ્યા?
ઓવા
તમે લાલભાઈ મેકલ્યા, લાલભાઈ મને મેકલ્યા.
પણ તમે એ મૂરખ ક્યાં યાર, ઠેઠ અવાડી જેલા ચમ પાછા આયા તરસ્યા યાર.
લે ભાઈ,
લાલભા, હું એક લોટો ભરીને પાણી પીધું તું, પણ આવતા આવતા તરસ ના લાગે એટલે ના પીવું પડે પાણી ફેરથી.
લે ભાઈ માટલું બોધીને રાખતા હોય તો ઘડી.
માટલું ચો બોધીને રાખા ગળે, માટલું ફૂટી જાય ચોક ઢીસકાવું તો.
પોપટલાલ હવે મને બોલી બોલી ને તરહ લાગી એટલે મને પાણી પાવો યાર.
મારી વાત સાંભળો, અત્યારે આ બાટલો હું ખાલી નહીં કરું.
હા
આપણે જેઠાલાલના જોડી જઈએ બધા અને ઈકણ જઈને જેઠાલાલ પી થોડું થોડું તમે પીવો, થોડું ગોવિંદજી પીવી, થોડું હું પીવું.
હા, પણ લાવો અમે ગોવિંદજી બે જણા થોડુંક થોડુંક પીને આલીએ.
હા,
ના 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 ના, પછી એરા મને બોલી યાર.
હવે તો યાર ગળું બળ હુકાય હે એટલે
કુંડીનું પાણી પીવું હોય તો
કુંડીનું ભલામણ પીવાતું છે પાણી યાર.
લે હેડજો તાણી જેઠાલાલ જોડી જઈને બધી વાત હેડો.
હવે જેઠાલાલ પહાણ ચાણ જાહન ચાણ પાણી પીહે યાર.
એટલે હેડો તો ખરા ભલા મોણા. આય
હા, કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. આ ગરમીના લીધે તો ખેતરમાં કોઈ કોમે થતું નહીં. શું કોમ કરવાનું કહો? કંટાળી ગયા, કંટાળી આ ગરમીથી.
આય, લે પાણી પીવો.
નહીં પીવું હવે પાણી,
લે હે મજાક કર્યા વગર પાણી પીવો. લે
નહીં પીવું પાણી, કીધું તો ખરી.
કેમ નહીં પીવું પાણી એટલે?
તમે તાર પીવો પાણી.
ભાઈ રી બી ચડાવશો નહીં, પાણી પી લો.
અલ્યા રિહત ચડા કે યાર, કઈ ના પાણી ભરવા ગયા હો તમે ભલા માણસ. આટલી ઘડી તો મેં મારા ખેતરમાં બોર પાડ્યો હોત ને તો બોરે પડી ગયો હોત ને પાણી એ બહાર આવી ગયું હોત ને પાણી એ મેં પી લીધું હોય.
જેઠાઈ, મગજ ઉપર થોડું પાણી વેડો, ઠંડા થો ને પછી પાણી પીવો.
નહીં પીવું પાણી મારે.
ચમ પાણી નહીં પીવું એટલે લે તે મારી મજાક કરી?
એમાં હની મજા કીધું તો ખરી, નહીં પીવું એટલે નહીં પીવું.
એ આવા તડકાનો તું હેરાન કરી, તને શરમ આવવા લે?
એમાં હના હેરાન લ્યા.
તાણી આ પાણી ભરવા જો કેટલો હેરાન થયો હું.
હા, જેટલી મહેનત કરીને તમારું ઓલે પાણી લાયા હે ને, હવે તમે પાણી પીવાની ના પાડો હો.
ગમે એટલી મહેનત કરીને પાણી લાયા હોય તમે, બાકી મારે આ પાણી પીવું નહીં.
નહીં પીવું, નહીં પીવું, કશો વાંધો નહીં, હું તને પાયા વગર નહીં રહું.
નહીં પીવું, નહીં પીવું, મારે પાણી પીવું જ નહીં.
લેજો, પકડજો પકડજો.
ભાઈ પાણી પી લો, કેમ પીતા નહીં?
આખરો ગુંજી, આખરો આખરો, મુઈનો પગ ભાગી નાખ.
એમાં હનો પગ ભાગો લ્યા તમે.
હા, ચમ પાણી નહીં પીવું લે?
હા તો નહીં પીવું કીધું તો ખરી.
ઓ તારી ના તો હનો પીવી લે, આવા તડકાનો મને હેરાન કર્યો. આખરો ગુંજી, આખરો.
મેં પાણી પી લીધું હોય એટલે મારે પાણી પીવું નહીં.
ક્યાંય બીજું છે લે તે પાણી હે?
ચોથી પીધું એ વાભળવું છે?
હા.
વાભળો.
ઓહો, ટિફિન તો ઓય લટકી રહ્યું હ. માં કાકો બાપડા હવારે કહેતા હતા કે ઉતાવળ ના કર, ઉતાવળ ના કર, ઉતાવળ કરે ને તો તારા કોક ને કોક રહી જા. છેવટે આ ટિફિન રહી ગયું, બીજી હળી કરવી પડી ટિફિન માટે. ઉતાવળ ના કરી તો સારું હતું, ઉતાવળમાં કોઈ પગલું ભરાય જ નહીં. એક તો આ શેઠ લોહી પી ગયા, ઘણીક વાર દેખાઈએ નહીં તરત ફોન કરી દે. આ તો મારા કાકાનો ફોન. હા કાકા.
છોકરા તું હાલ હાલ નોકરીથી ઘેર આય, ઘેરથી ઠંડો બાટલો ભરીને મને એરંડાવાળા ખેતરમાં આલી જા.
ચમ કાકા?
અલ્યા મારે હે ને પાણી વગર જીવ જાય છે.
ચમ હવારે લઈ નતા જ્યાં ખુ?
સવારે લઈ ગયો તો પણ એ પાણી હું પી ગયો ને પાણી વગર હવે રહેવરાતું નહીં. આ પેલા પોપટલાલ ને પાણી ભરવા મેલ્યા તે હજુ સુધી આયા નહીં, એવું કરવાનું કે?
ચિયા ખેતરમાં હો કહેજો તમે?
એરંડાવાળા ખેતરમાં હું પાણી વગર મારો જીવ જાય છે. હાલ ના હાલ.
કાકા તમે ચિંતા કરશો નહીં, હું ટિફિન ભૂલી ગયો તો ઘેર લેવા જ આયેલો હું. તમને ઠંડા પાણીનો બાટલો ભરીને આલી જાઉં, તમે સોયલે બેહો ચોક.
હાલ હું સોયલ જ બેઠો હોય લેબડાના, ફટાફટ આય.
હા હા, હાલ જ આવું, પણ તમે કોઈ કામ કરતા નહીં, તડકે રહેતા નહીં આવી.
એ હારું.
લ્યા તારે હવે બાટલો ચો ખોળવો? આ તો સારું કે હું ટિફિન લેવા ઘેર આવેલો હું, મેં મારા કાકાને કોણ પાણી પાવત આવી ગરમીનું. લે ફટાફટ બાટલો ખોળી અને ભરીને ઈવન આલી આવું અને પછી નોકરી જઉં.
કાકા, કાકા, લ્યો પાણી લાયો, લ્યો
ટોકણું ખોલ, ટોકણું ખોલ જલ્દી.
લ્યો. હું કઈ કઈ થાચો કાકા, ખરા તડકાના તમે મથવાનું રહેવા દ્યો. સવારે 7 વાગે આવી અને 9 વાગે ઘેર આવતા રહેતા હોય તો આ ગરમી માથે ચડી જાય ને તો જીવ ખોઈ બેસો તમે.
હા, છોકરા ઘેર જ આવતો રહું ટાઈમે, પણ આ હળગાવાનો તો બધા બોય, એટલે મેં કીધું હળગાઈને જઉં શાંતિ.
તમે પાણી પીજો, પાણી પીવો. અને વાજે હવે હે ને વહેલા નહીં આવવાનું ક્ષેત્રમ, 4 4:30 પછી જ આવવાનું. ગરમી કેવી પડે કાકા.
ખબર હા, ગરમીના લીધે હું નહીં આવતો, પણ આ થોડું કોમ હતું એટલે આવ્યો.
આ તો સારું કહેવાય, હું નોકરી ઘેર આવ્યો ટિફિન લેવા માટે, બાકી કોણ પાણી પાવો તમને કો?
છોકરા પેલા પોપટલાલ ને પાણી લેવા મેલાય, પણ હજુ સુધી આયા નહીં. શિખર ઈવાના ઘેર જતા રહ્યા ખું.
શું કેમ પાણી લેવા મેલ્યા તા ઈવન?
એ પેલા હરગોવન શેઠ ને કુંડીથી મેં કીધું ભરતા આવજો, એ ભરવા જાય, હજુ સુધી આયા નહીં.
તો એ તો ચો કુંડી શેટી હ, અત્યારે ઘડી ચાલતા રહેવા જોવી એ રહ્યા.
હા, મેં કીધું ઈવન ઓયડીથી ભરલાવશે કો તો ઈવન કુંડીથી ભરલાવશે, પણ હજુ સુધી આયા નહીં. આ તો ટાઈમે આવી ગયો તે સારું કર્યું કે.
કાકા એ નક્કી ઘેર જતા રહ્યા છે. લે હેડો હવે તમે મારા હંગાત ઘેર.
ના, હવે પાણી પીધું એટલે શાંતિથી આ થોડો બોય હળગાવાનું બાકી છે, તે હળગાવીને હું આવું તો ઘેર પોકતો થા જા.
પણ કાકા તમારી તબિયત આવી અને હવે કોમ કાલ કરજો હેડો.
ના ના, હવે તો પાણી પીધું એટલે આવી ગયું.
હા તું કોણ
સાચું સાચું, હવે કશું નહીં થઈ જા.
કોઈ થતું જ નહીં.
ના, હવે કશું નહીં થાય હો.
જાઉં એ હા
હવે તું જા હો, અને નોકરી જતો રહેજે પાછો.
હારું હારું. આ તો ટિફિન ભૂલી ગયો તો લેવા આવ્યો તો,
હા, તે હું તને રોજ શું કહું, ઉતાવળ કરી નોકરી નહીં જવાનું, કોઈ વસ્તુ ભૂલી જતા હોય યાદ કરીને જ લઈ જવાનું.
પણ આજ મારી ઉતાવળ કોમમાં આવી કાકા, તો પછી
આ કોમમાં આવી ગઈ હો. સારું જા હો, નોકરી જતો રે હો.
એ હારું. અને તમને હમું ના લાગે ને તો કોમ કાલ કરજો.
એ હા. હાય, હવે પાણી પીધું એટલે શાંતિથી. એટલે મેં પાણી પી લીધું છે, મારે પાણી પીવું નહીં.
ઓ તારા છોકરા જોડી પાણી મંગાવું છું તો પહેલા મને શું કરવા હેરાન કરો લ્યા લંગડા?
અલ્યા, મેં તને કઈનો પાણી ભરવા મેલ્યો એ તો તું વિચાર. અને ભલા મોણા આટલી વાર કરીને તું પાણી લઈને આવી તો પછી કોકનો જીવ જતો રહે, પછી મારો પાણી મંગાવવું જ પડે કે.
એ વ્યવસ્થિત બોલ, આ ગરમી કેવી પડે લ્યા, એ મોડું થાય.
હા, તે આ ગરમીના લીધે પાણી પીધા વગર મોણા મરી જાય, જીવ જતો રહે, અને તું આટલું મોડું કરીને આવ્યો, લ્યા શરમ આવે તને?
લે એ મેં મોડું નહીં કર્યું, મોડું આ લાલભાઈ કર્યું. લે છે મોડું કરીને આયા લે એ.
એ પોપટલાલ યાર, આવી રીતના ચો મારા ઉપર ધચેલો હો. હું તો ગોઠની તમારી સેવા કરી, આ બાટલો ભરિયાલીન. આ ગોવિંદજીએ મોડું કર્યું તું યાર.
લે કોક મોણા મરી જાય તો પછી જવાબદારી કોની? તારી આવશે.
મારી હાની જવાબદારી? હું એક ગોવિંદજીને પાણી ભરવા મેલ્યા હતા, એને મોડું કરીને આવી, એમાં મારે શું જોવાનું યાર?
ઓહો, આ જેઠાલાલનું ઘર હોય નજીક છે, કેટલું શેટું છે, નેટ નેટ પાણી ભરીને બાટલો આલ્યો તમને યાર, તમે મારા પર ખોટો આરોપ નાખો હો.
ખોટો આરોપ નહીં લાગતો યાર, તમે હેડી નહીં એકતા તડકાના એમ કહો શરીર વધી ગયું હે એટલે.
અહીં તો હું હારો ક્યાં પાણી ભરલા, હું પાણી ના ભરલા જતો રહ્યો તો ઘેર તમે શું કરો?
એ એ એ મારી વાત સાંભળજો, તમે લ્યા બધા જણા આટલા કોચરિયા હોય એમ કેજો કોમના.
લ્યા એ જેઠાઈ, ઓમાં કેવું હતું ખબર? તમે મને પાણી ભરવા મોકલે કે ના મોકલે?
હા
હા, એટલે પછી ગરમી કેવી પડે, ગરમી બહુ પડે.
હા
હા ભાઈ, હું અરઘોન શેઠના એ પાણી ભરવા ગયો ને તે માટલામાં પાણી નતું.
બરાબર,
કુંડી જો તો કુંડીમાં પેલું ભેંસે ભીધેલું હતું, એટલે મૂકો ઓમાં અહીં તો પવાય નહીં.
ના પીવાય
ગરમી બહુ પડે, મૂકો હવે ગરમીનો હું બહાર નીકળું અને ચક્કર આવી અને ભય પડ્યું તો મરી જાઉં. એના કરતા કહું કોક નીકળે તો ભાઈ કોકને મોકલું, લાલભા નીકળે લાલભાને મોકલે.
તો ચમ લાલપા તમે ના જાય ગોવિંદજી ને હોપેતરું આલ્યું લ્યા?
મને પોપટલાલે પાણી ભરવા મેલ્યો અને તમારા ઘરે જતા અડધામ પહોંચ્યો અને મને ચક્કર આયા લૂ લાગી એટલે હું એક જગ્યાએ બેસી ગયો અને ગોવિંદજી નીકળે એટલે હું એક ગોવિંદજીને પાણી ભરવા મેકલે યાર.
તો ગોવિંદજી આટલી બધી વાર કરીને આવવાનું યાર?
જેઠાલાલ, આ તમારું ઘર ભાઈ નજીક છે, તમારું ઘર કેટલું શેટું? નેર બાટલો ભરીને આ ઘેર બૂમ પાડી જેઠાલાલ જેઠાલાલ, કોઈ હતું જ નહીં. હાથે બાટલો ભરીને ભાઈ આલ્યો બાટલો, ગોલો લઈ જો.
ખરેખર તમે કોમના એટલા કોચડિયા હો ને, તમારા લીધે ભલા માણસ કોક માણસનો જીવ જતો રહે જીવ.
મારું નામ ના લો ભાઈ, હું તો બાટલો આલ્યો તો આ બે કોસડી આવી. તમે આ બેન કીધું, મને કીધું તમે.
તમે એવા આ એવા ને આ એવા.
જેઠાઈ એવું ના હોય ભાઈ,
અલ્યા આ તો બરાબર છે, કોઈ મોણા ભૂસ્યો નહીં, કોઈક મોણા ભૂસ્યો હોય અને તમારા જોડે ભાત મંગાવી હોય તો તમે તો ભલા મોણા આવું કરીને આવો તો કોક મરી ના જાય યાર ભૂસે.
વાત સાચી છે જેઠાઈ, પણ આ ગરમી કેવી પડે ભાઈ.
અલ્યા ગરમી પડે છે એટલે તો તાણી પાણી મંગાવ્યું તું મેં.
એટલે ભાઈ મારા શરીરમાં લોહી ઓછું હોય અને ડોક્ટરે ના પાડેલી કે તડકે ના રખડતા, એના કારણે હું બીવાણો ભાઈ.
હા તો ડોક્ટરે તમને ના પાડી હોય કે તડકે ના રખડતા તો તમારે પેલા મને કેવું તું કે મારા ભાઈ તડકે રખડવાનું નહીં, તમે જાતે જઈને પાણી પી આવો. તો હું લે જાતે જઈને પાણી પી આવો.
એટલે ભાઈ તમારા નસીબમાં પાણી હજ નહીં. ભલા મોણા હું અરઘોન શેઠના અહીંયા ગયો તો માટલું ખાલી હતું, ચોય ભલાવું કયો.
બધું મારા નસીબમાં પાણી છે, એમની કોઈ પાણી પીને હું નહીં બેઠો હોય,
એટલે ભાઈ તમારા નસીબમાં પાણી નહીં.
બધું છે. પણ આ તમે કોમના કોચડિયા હો ને એટલે ભાઈ આવું થયું ને આટલું મોડું પાણી લઈને આયા એમ કહો.
હા તે કશું વાંધો નહીં, હવે તો પી લે ભાઈ.
હવે હું પાણી પીવો, હું તો પીને બેઠો હું, તમારે પીવું હોય તો પી લ્યો.
આ મને તરસ લાગી લાગી.
હવે
આગળ ભાઈ પાણી પીવા દે મને.
અને
પેલા મને પીવા દો, મને વધારે તરસ લાગી છે.
હારું હારું પીવો લે, વારા ફરતી પીવો. અને વળીને આવી રીતના કોઈ ટોપું બતાવે ને પાણીનું કે ખાવા પીવાનું તો તરત જઈને લઈને હાલ દેજો. આવી રીતના એકબીજા ઉપર ધકેલતા નહીં. હું કીધું
ના ના વાત સાચી છે ભાઈ હો,
કોકનો જીવ જતો રે આવામાં ને આવામાં, સમજ્યા?
લ્યો
વાત સાચી જે થઈ.
હવે તરસ લાગે ને તો આ બાટલો રાખો ને ઓમાંય પાણી પીજો. તમારો બાટલો ને પાણી એ તમારું,
ના બાટલો મારો.
તમારો હો.
ઓ હા,
હારું એ તો હું આવતા જતા તમને હાલ દઈએ બાટલો તો, પણ આ કીધું ને એ કોન ખોલીને ઓભળી લેજો. હું કીધું
એ હારું હારું તાણી જીઓ હો.
હારું જો વળીને આવી ભૂલ ના કરતા.
અને હું કહું, આ ભાઈ તડકાના બહાર ના રખાય છો, આ જો આ ગરમી કેવી પડે બાર.
હા તે ગરમી પડે છે એટલે તો સોયલે બેઠો હું, થોડું ટાઢું થાય પછી આ બધું ભેગું કરીને અડધું હળગાઈ મારું. હવે અડધું તો હળગી ગયું.
એ હારું હો.
હા, મારું 500 Patan, હા.